અઠ્ઠાવીસ નવેમ્બરથી શનિદેવનું ઉગ્ર સ્વરૂપ, ત્રણ રાશિઓને ક્ષમા મળશે. આ બારમાંથી ત્રણ રાશિઓને અઠ્ઠાવીસ નવેમ્બરથી સીધી શનિ ક્ષમા મળશે. શનિ ગ્રહને દેવ તરીકે નહીં પરંતુ કઠોર ન્યાયના દેવ તરીકે ઓળખવામાં આવે છે. શનિદેવ ઉગ્ર ત્યારે બને છે જ્યારે તેઓ વક્રી ચાલે, તેઓ પાપ ગ્રહોની યુતિમાં આવે, તેઓ પાપ નક્ષત્રોમાંથી પસાર થાય અથવા તેમના પર દૃષ્ટિદોષ વધે. પરંતુ આ ઉગ્ર સ્વરૂપ પાછળનો વૈદિક સંદેશ બહુ ઊંડો છે. એક. શનિદેવ ઉગ્ર કર્મનું તરત ફળ મળવાનું શરૂ થવું. જ્યારે શનિ ઉગ્ર હોય ત્યારે જે વ્યક્તિએ વર્ષો પહેલાં ભૂલો કરી હોય તે સમયગાળા દરમિયાન એની કાનિક જવાબદારી સમક્ષ આવે છે. બે. ઉગ્ર સમય બરાબર અંતરાત્માનું પરીક્ષણ. શનિદેવ વ્યક્તિને રોકી નાખે છે, વિચારવા મજબૂર કરે છે કે જીવનમાં ક્યાં ખોટું ચાલે છે અને તેને સુધારવાનો સમય આપે છે. ત્રણ. ઉગ્ર બરાબર અવરોધ વત્તા ક્ષમા બરાબર નવું જીવન. શનિદેવ ઉગ્ર સ્વરૂપે પહેલા કઠોર પરીક્ષા લે છે અને પછી ક્ષમા મળતાં જ જીવનને નવનવા આશીર્વાદોથી ભરપૂર કરી દે છે. ચાર. અઠ્ઠાવીસ નવેમ્બરથી યોગોમાં વિશેષ ફેરફાર કેમ? આ તારીખે ત્રણ મહાયોગ રચાતા દેખાઈ રહ્યા છે. શનિ દિશાબળ શનિનો ચંદ્રથી ત્રિભુંજ દૃષ્ટિદોષ શાંત થવો. મંગળ બૃહસ્પતિની શુભ દૃષ્ટિ શનિ ઉપર પડવી. આ ત્રણેય જોડાઈને ઉગ્રથી ક્ષમાશીલ શનિનું રૂપ તૈયાર કરે છે. અઠ્ઠાવીસ નવેમ્બરે રચાનારા પાંચ મોટા યોગો જે ક્ષમાની શરૂઆત કરશે. આ યોગો શનિદેવના સ્વરૂપને સંપૂર્ણ બદલશે. એક. શનિ ચંદ્ર શાંતિ યોગ. ચંદ્ર શનિની વિરુદ્ધતા લોકોના મનમાં ડર, ચિંતા, તણાવ વધારતી હતી. અઠ્ઠાવીસ નવેમ્બરથી આ દોષ પોતે જ ઓગળવા લાગશે. બે. શનિ બૃહસ્પતિ દૃષ્ટિ સંબંધ યોગ. બૃહસ્પતિનો આશીર્વાદ શનિને શાંત બનાવે છે. જ્યાં બૃહસ્પતિ હોય ત્યાં ન્યાય સાથે દયા પણ ઉમરે છે. ત્રણ. શનિ શુક્ર શુભ પરિવર્તન યોગ. શુક્ર જીવનમાં આનંદ, પ્રેમ અને સહજતા લાવે છે. અઠ્ઠાવીસ નવેમ્બરથી શનિનું ઉગ્ર સ્વરૂપ પીગળી જાય છે અને શુક્રની મધુરતા ભરાઈ જાય છે. ચાર. ભાગ્ય માર્ગ ખુલવા લાગવો. જે રાશિઓનું ભાગ્ય અટકી ગયું હતું તે માટે માર્ગ સાફ થવાની શરૂઆત અઠ્ઠાવીસ નવેમ્બરથી જ દેખાશે. પાંચ. કર્મશોધ પૂર્ણ થઈ જાય તેવો સમય. જે લોકોએ પોતાની અંદર પરિવર્તન શરૂ કર્યું હતું તેમના માટે શનિદેવ ક્ષમા લઈને આવશે.
બાર રાશિ પર અઠ્ઠાવીસ નવેમ્બરથી આવનારી સામાન્ય. મેષ રાશિ, માનસિક ભાર ઓછો થશે, પૈસાના અટકેલા રસ્તા ખુલે, શાંતિ વધશે. વૃષભ રાશિ, કર્મનું ફળ ઝડપથી મળશે, સ્વાસ્થ્યમાં રાહત, નવી નોકરી વ્યવસાયની તક. મિથુન રાશિ, શનિદેવનો દબાવ ઘટશે, પરંતુ ચંદ્ર દોષ હજી થોડો રહેશે. કર્ક રાશિ, ભય, દબાવ, ચિંતા દૂર થવા માંડશે, નોકરીમાં વૃદ્ધિ. સિંહ રાશિ, સાડેસાતીનું દબાણ ઠંડુ પડી જશે, આર્થિક રાહત. કન્યા રાશિ, ઘર પરિવારમાં મોટી શાંતિ મળશે, સ્વાસ્થ્ય મજબૂત. તુલા રાશિ, વક્રી શનિનો ભાર દૂર, ક્ષમા મળશે, અટકેલી શુભ ઘટના થશે. વૃશ્ચિક રાશિ, જીવનનો ભાર અડધો થઈ જશે, નોકરી વ્યવસાયનો જમાનો બદલાશે. ધનુ રાશિ, આર્થિક અડચણો દૂર, વિદેશની તક, માનસિક શાંતિ. મકર રાશિ, શનિ સ્વામી હોવાથી વિશાળ લાભ, નવું સુખ, નવું નામ, નવા સાધનો. કુંભ રાશિ, સંપત્તિ, જમીન મકાનનો લાભ, ક્ષમા અને રક્ષણ. મીન રાશિ, મહિનાઓથી ચાલતા દુઃખનું અંત, પ્રેમ લગ્ન નસીબ બધું તેજ. અઠ્ઠાવીસ નવેમ્બરથી સીધી શનિ ક્ષમા મેળવનારી ત્રણ રાશિઓ. આ ત્રણ રાશિઓને અઠ્ઠાવીસ નવેમ્બરે શનિદેવના ઉગ્ર સ્વરૂપમાંથી સીધી ક્ષમા મળશે. આ ત્રણ રાશિઓ છે: એક તુલા રાશિ, બે સિંહ રાશિ, ત્રણ વૃશ્ચિક રાશિ. આ ત્રણેય રાશિ પર છેલ્લા બેથી ત્રણ વર્ષથી શનિદેવની કઠોર નજર હતી. અઠ્ઠાવીસ નવેમ્બરથી તેમની મુશ્કેલી ધીમે ધીમે ઓગળશે અને જીવનમાં નવો અધ્યાય શરૂ થશે. એક તુલા રાશિ. તુલા રાશિ માટે આ સમયગાળો છેલ્લા અઢાર મહિનાથી ખૂબ જ કઠોર હતો. માનસિક તણાવ, નોકરી વ્યવસાયમાં અવરોધ, સંબંધોમાં તણાવ, પૈસાની આવક અટકાવવા, કાનૂની પારિવારિક પ્રશ્નો, ઘર અને કારકિર્દી વચ્ચે દોડાદોડ. આ બધું તુલા રાશિએ સહન કર્યું છે. એક ચંદ્ર શનિ માનસિક દબાવ ઓછો થશે. બે કર્મદોષનો અંત. ત્રણ આત્મવિશ્વાસ પરત ફરશે. ચાર પૈસાનો પ્રવાહ ફરીથી શરૂ. પાંચ શનિની ક્ષમા, વિજયના દ્વાર ખુલશે. જે ચિંતા દરેક સવારને અંધારી લાગતી હતી, તે હવે ધીમે ધીમે દૂર થશે. ત્રણ મહિનામાં નવું કામ, નવા ગ્રાહકો, નવી જવાબદારી. અટકેલી રકમ, દેવું અથવા અટકેલી પેમેન્ટ પાછા મળવા લાગશે. જ્યાં વિવાદ ચાલતા હતા ત્યાં શનિ ક્ષમા આપી માર્ગ સાફ કરશે. ઘરમાં શાંતિ, સંબંધોમાં મધુરતા. તુલા રાશિ માટે લગ્નયોગ મજબૂત બનશે. મોટો ખર્ચ ફળદાયી સાબિત થશે. વિદેશ સંબંધિત અવસરો ઝડપથી વધશે. ગયા મહિનાઓના આરોગ્ય પ્રશ્નોથી રાહત.
બે હજાર પચીસ સુધી સુરક્ષા અને પ્રગતિ. બે સિંહ રાશિ. શનિદેવની ક્ષમાનો સૌથી મોટો લાભ મેળવનારી રાશિ તારક ચિહ્ન તારક ચિહ્ન. સિંહ રાશિ પર લાંબા સમયથી શનિની વિરોધી દ્રષ્ટિ હતી, જેના કારણે મોટી જવાબદારીનો ભાર, સતત અવરોધ, પૈસાનો અણધારો ખર્ચ, અગત્યના લોકો દૂર થવા, નોકરીમાં દબાવ, માન સન્માનમાં નુકસાન. પરંતુ અઠ્ઠાવીસ નવેમ્બરથી શનિદેવ કહે છે, તમારી પરીક્ષા પૂર્ણ, હવે ક્ષમા અને ઉન્નતિ. શારીરિક માનસિક ભાર ઓછો, દૈવીય શક્તિઓ સાથે માર્ગ ખુલશે. સરકારી કામ, પરમિટ, કાનૂની કામ સમયસર, આવકના સ્ત્રોત ખુલશે, માન પ્રતિષ્ઠા પરત આવશે. સિંહ રાશિનું તેજ ફરી જાગશે. શનિ દ્રષ્ટિ આપે છે. નવા પ્રોજેક્ટ, વિદેશી આવક, ગયા સમયનું નબળાઈ દૂર. શનિદેવ હવે રક્ષણ આપશે. ત્રણ વૃશ્ચિક રાશિ. આ ત્રણમાંથી સૌથી વધારે ક્ષમા મેળવનારી રાશિ. વૃશ્ચિક રાશિ માટે છેલ્લા ચોવીસ મહિનાનો સમય કર્મભોગ, માનસિક પીડા અને બલિદાનનો સમય હતો. શનિદેવની દ્રષ્ટિ અને ગ્રહચક્રોના ભારે પરિવર્તનને કારણે આ રાશિએ સૌથી વધારે સહન કર્યું. પરંતુ અઠ્ઠાવીસ નવેમ્બરથી વૃશ્ચિક રાશિનો અંધકાર પૂર્ણ થશે. શનિદેવ સીધી ક્ષમા આપે છે. આંતરિક તણાવનું અંત. જે પ્રાર્થના વર્ષોથી અધૂરી હતી તે પૂર્ણ થશે. આવકમાં વધારો, માનસિક સ્થિતિ મજબૂત, જૂના વિવાદ સમાપ્ત. શનિની ક્ષમા વૃશ્ચિક માટે વિશેષ શુભ. અર્થતંત્ર મજબૂત, સ્થિરતા મળશે, નવી તક, પીડા તણાવનો અંત, શત્રુની ચાલો નિષ્ફળ. બે હજાર પચીસમાં વૃશ્ચિક રાશિ નવી શક્તિ સાથે ઉઠશે. ત્રણ રાશિઓ માટે અઠ્ઠાવીસ નવેમ્બરથી શરૂ થતો તેર મહિનાનો સુવર્ણ સમય. સિંહ, તુલા, વૃશ્ચિક રાશિ. તુલા રાશિમાંથી શનિદોષ કેવી રીતે દૂર થયો? એક શનિની ત્રીજી દૃષ્ટિ શાંત. વર્ષથી ચાલતો શનિનો દબાવ મુખ્ય કારણ હતો. ચિંતા, અવરોધ, મનનો નબળાઈ, નોકરીમાં દબાવ, સંબંધોમાં તણાવ. અઠ્ઠાવીસ નવેમ્બરે શનિદેવની આ દૃષ્ટિ ચંદ્ર પરનું દબાણ શાંત કરે છે. બે કર્મદંડ પૂર્ણ. તુલા રાશિના લોકોનું કર્મશોધ પૂર્ણ થયું છે. આથી અઠ્ઠાવીસ નવેમ્બર પછી ક્ષમા મળે છે. ત્રણ શનિ શુક્ર શુભ સંબંધ. શનિદેવ અને શુક્રનો સંબંધ તુલા રાશિ માટે ભાગ્યદાયક. તુલા રાશિ, નોકરી વ્યવસાયમાં સૌથી મોટો ફેરફાર. પ્રોજેક્ટ સફળ, માનસિક શાંતિ, બાકી પડેલા પૈસા પાછા. ફેબ્રુઆરી એપ્રિલ, લગ્ન પ્રેમ યોગ, વાહન જમીનનો લાભ, ઘર પારિવારિક શાંતિ. મે જુલાઈ, પ્રમોશન, નવો વ્યવસાય, વિદેશ સંબંધિત ફાયદા. દેવું ઘટશે. તુલા રાશિ માટે સુવર્ણ ત્રિમાસિક, ઓગસ્ટ નવેમ્બર બે હજાર પચીસ, ભાગ્યનો ઝડપી ઉછાળો, લાભ, નામ, પ્રતિષ્ઠા.
ઘર, જમીન, વાહન યોગ મજબૂત. તુલા રાશિ માટે શનિદેવ ઉપાય. એક, ઓમ શમ નમઃ. દરરોજ અગિયાર વાર, માનસિક શાંતિ. બે, કાળી ઉડદનું દાન, શનિવારે બસો પચાસ ગ્રામ. ત્રણ, કાળી તિલ હવન, આર્થિક પ્રગતિ. ચાર, પીપળના વૃક્ષે દીવો, શનિ શાંત થાય છે. સિંહ રાશિ શા માટે સૌથી વધારે લાભ મેળવે છે? એક, સિંહ રાશિ પરની વિરોધી દૃષ્ટિ સુધરે છે. ગયા અઢાર મહિનાથી શનિની સાતમી દૃષ્ટિ સિંહ રાશિને દબાવી રહી હતી. અઠ્ઠાવીસ નવેમ્બરે આ દૃષ્ટિ શાંત થાય છે. બે, શનિ ગુરુ ટેકો. બૃહસ્પતિનો શનિ પરનો ટેકો સિંહ રાશિને શક્તિ આપે છે. ત્રણ, પરીક્ષાનું અંત. જે સંઘર્ષ ચાલતો હતો તે હવે બંધ થશે. સિંહ રાશિ, નોકરી વ્યવસાયમાં મોટો ફેરફાર, પૈસાનો પ્રવાહ શરૂ, માન સન્માન પરત. ફેબ્રુઆરી મે, પ્રમોશન, ઘર મકાન બદલવાનો યોગ, રાજકીય સામાજિક પ્રતિષ્ઠા વધે. જૂન ઓગસ્ટ, પ્રેમ લગ્ન માટે શુભ, વિદેશ પ્રવાસ, નવા પ્રોજેક્ટ. સપ્ટેમ્બર ડિસેમ્બર, જીવનમાં સૌથી મોટા લાભ, જમીન, મકાન, વાહન, મજબૂત સ્થિરતા. સિંહ રાશિ માટે શનિદેવ ઉપાય. એક, કાળી તિલ વત્તા તેલનો દીવો શનિવારે, ઘરમાં નકારાત્મકતા દૂર થાય. બે, અગિયાર વાર ઓમ હ્રી સાહ સૂર્યાય નમઃ, માન સન્માન, શક્તિ. ત્રણ, કાળી ચણાની દાળનું દાન. વૃશ્ચિક રાશિ પર શનિએ સૌથી વધુ ક્ષમા શા માટે આપી? એક, વૃશ્ચિક રાશિની પરીક્ષા સૌથી વધુ કઠોર હતી. છુપેલા શત્રુ, માનસિક ભાર, ઘર પરિવારના પ્રશ્નો, દેવું, વ્યર્થ ખર્ચ, બધું જ આ રાશિએ સહન કર્યું. બે, શનિ મંગળ સંબંધી સુધારો. મંગળ સ્વામી હોવાથી અઠ્ઠાવીસ નવેમ્બરે શુભ સંયોગ રચાય છે. ત્રણ, કર્મશોધ પૂર્ણ. વૃશ્ચિક રાશિ માટે શનિદેવનો કર્મદંડ હવે સમાપ્ત. વૃશ્ચિક રાશિ, માનસિક પ્રકાશ, હોસ્પિટલ, કાનૂની પ્રશ્નો દૂર. નોકરી ઉપગ્રહ ફેબ્રુઆરી એપ્રિલ, લગ્ન, પ્રેમ પ્રગતિ, ઘર જમીનનો નિર્ણય, નવો વ્યવસાય મે જુલાઈ, ફાઇનાન્સ મજબૂત, વિદેશ પ્રોજેક્ટ, ગુપ્ત શત્રુઓ નિષ્ફળ. ઓગસ્ટ નવેમ્બર, આધ્યાત્મિક માર્ગ ખુલશે, જીવનમાં નવી દિશા. બે હજાર પચીસનું સૌથી શક્તિશાળી વૃશ્ચિક રાશિ માટે શનિદેવ. એક, ઓમ નીલાંજન, અગિયાર વાર, માનસિક શાંતિ. બે, લોહાની વસ્તુ દાન, કિચનના સ્ટીલ, લોખંડનું. ત્રણ, શ્રી હનુમાન ચાલીસા. શનિદેવની કૃપા મંગળ દ્વારા મળે છે.